આજરોજ વૈશાખ વદ અપરા એકાદશીના પાવન દિને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પત્ની મીના મહેતા સાથે શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શન, પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહાત્મ્ય છે. આજરોજ વૈશાખ વદ અપરા એકાદશીની વિશેષ પુણ્યશાળી તિથિ હોય ભગવાન વિષ્ણુ અને માં લક્ષ્મીજીનું વ્રત વિધાન કરવાથી મનુષ્યને વિશેષ ફળ પ્રાપ્તિ થવાની સાથે સૌ પાપ દોષોનું નિરાકરણ માટેની શ્રેષ્ઠતમ તિથિ કહેવાય છે. ત્યારે પ્રતિમાસનો નિયમ જાળવી રાખી આજે અપરા એકાદશીની પાવન તિથિએ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે તીર્થ ક્ષેત્ર કરનાળીના પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને દાદાના પૂજન અર્ચન, અભિષેક અને દિવ્ય આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના દ્વારા મંદિર ટ્રસ્ટ મંડળ ખાતે આજે અગાઉ થયેલ ચર્ચા વિચારણા મુજબ કુબેરદાદાના દર્શને આવતા વૃદ્ધ શિવભક્તો તેમજ સગર્ભા મહિલા શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શનનો લાભ લઈ શકે તે અંગે વિશેષ વ્યવસ્થાનું આગામી અમાસથી આયોજન કરવામાં આવ્યું હોવાની વિગત મીડિયાને જણાવી હતી.
આજે અપરા એકાદશી અને વર્ષોની પરંપરા મુજબ વદ એકાદશીની આજે પૂજા, કુબેરદાદાની પૂજા કરી છે, અભિષેક કર્યો છે, આરતી કરી છે અને તમામ નાગરિકો પર કુબેરદાદાની આશીર્વાદ વરસે એ પ્રમાણેની પ્રાર્થના પણ કરી છે. આ સાથે સાથે જ કુબેરમાં જે અમાસ ભરવા આવે છે એ તમામ ભક્તોને માટે આ અમાસથી 70 વર્ષ અને એની ઉપરના જે વૃદ્ધો હોય, દિવ્યાંગો હોય અને જે પ્રેગ્નન્ટ મહિલા હોય એ લોકો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવશે દર્શન માટે. એના માટે એક બૂથ અહીંયા હશે જ્યાં છોકરાઓ બેઠેલા હશે અને એ લોકો ત્યાં નોંધણી કરાવશે એટલે તરત જ એમને દર્શન માટેની વ્યવસ્થા થશે. આમાં તમામને સહકાર આપવા પણ વિનંતી કરું છું.